હાઈ-પ્રોફાઈલ રેવ પાર્ટીનો મુખ્ય સપ્લાયર SOGના સકંજામાં. સીઆઈડીએ ડ્રગ્સ અને દારૂની મહેફિલનો પર્દાફાશ કર્યો હતો. સીઆઈડી ક્રાઇમ સુરત ઝોનમાં દાખલ થયેલા દારૂ અને ડ્રગ્સની મહેફિલના ચકચારી કેસમાં લાંબા સમયથી નાસતો ફરતું વધુ એક મોટું માથું સુરત શહેર SOGના હાથે ઝડપાયું છે. આ ધરપકડથી ડ્રગ્સના આંતરરાષ્ટ્રીય નેટવર્કના તાર ક્યાં સુધી લંબાયેલા છે તે અંગેના ચોંકાવનારા રહસ્યો બહાર આવવાની પ્રબળ શક્યતા છે. SOGની ટીમ સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એએસઆઈ મો મુનાફ ગુલામ રસૂલ અને એએસઆઈ મો સિદ્દીક ગુલામ મોહમ્મદને એક બાતમી મળી હતી કે આ બાતમીના આધારે તુરંત જ કાર્યવાહી કરતા સંગ્રામપુરા તલાવડી પાસેથી કુખ્યાત આરોપી મોહમ્મદ અયાઝ ફિરોઝ અહેમદ પટેલને દબોચી લેવામાં આવ્યો હતો. ઝડપાયેલ આરોપી મોહમ્મદ અયાઝ પટેલની સઘન પૂછપરછ કરતા તેણે પોલીસ સમક્ષ ચોંકાવનારી કબૂલાત કરી હતી. મોહમ્મદ અયાઝે સ્વીકાર્યું હતું કે ગત વીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ અમિત કુમાર અંતસિંગ યાદવની બર્થડે પાર્ટી હતી. તે માટે તેણે મેફેડ્રોન ડ્રગ્સ અને ગાંજો વેચાણતો આપ્યો હતો. આ કબૂલાત દર્શાવે છે કે ત્યાં ડ્રગ્સ નેટવર્કનો એક મહત્વનો કિસ્સો છે. ગત વીસ ઓક્ટોબરે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે ગુપ્ત માહિતીના આધારે મગદલ્લાના કરિશ્મા મોહલ્લામાં આવેલા જલારામ કુટીરના એક ફ્લેટ પર દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન પોલીસને ડ્રગ્સ, હાઇબ્રિડ ગાંજો, વ્હિસ્કીની બોટલ અને બિયરના ટીન સાથે દારૂ, ડ્રગ્સ અને યુવતીઓ સાથેની એક ભવ્ય પાર્ટી ચાલતું હોવાનું માલુમ પડ્યું. આ પાર્ટી શિપમાં નોકરી કરતા અમિત યાદવે પોતાની બર્થડે પાર્ટી નિમિત્તે પોતાના મિત્ર વર્તુળ માટે આયોજિત કરી હતી. પોલીસે સ્થળ પરથી નવ સ્પા ગર્લ સહિત કુલ ચૌદ આરોપીને રંગેહાથ ઝડપી પાડ્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.